ઇફકોની ચૂંટણી બાદ ભાજપ બે ભાગમાં વહેંચાયેલું જોવા મળી રહ્યું છે. સહકારી ક્ષેત્રે મેન્ડેટ પ્રથાને લઈ ભાજપમાં જબરદસ્ત સંગ્રામ. અમૂલના ચેરમેને વ્યંગ કરી રાદડિયા પર કર્યા શાબ્દિક પ્રહાર. વિપુલ પટેલે સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ પ્રથાને કર્યું સમર્થન. સહકારી ક્ષેત્રે મેન્ડેટ પ્રથાથી સ્થિરતા આવ્યાનો કર્યો દાવો. ફોર્મ ભર્યા બાદ કેટલાક લોકો હવામાં આવી જતા હોય છે, આ વાત ચેરમેને કહી. સહકારી ક્ષેત્રમાં પહેલા ભ્રષ્ટાચાર અને ગોટાળા થતા, મેન્ડેટ પ્રથાની સહકારી ક્ષેત્રમાં ભ્રષ્ટાચાર ગોટાળા બંધ થયા. કોંગ્રેસમાંથી આવતા લોકોને પદ આપવાની જવાબદારી ભાજપની. તાકાતવાળો માણસ આવે તો ભાજપમાં કાર્યકર બને, આ વાત વિપુલ પટેલે કહી છે. તો ઇફકોની ચૂંટણી બાદ ભાજપ બે ભાગમાં વહેંચાયેલું જોવા મળી રહ્યું છે. વાર પલટવાર થતા જોવા મળી રહ્યા છે. સહકારી ક્ષેત્રે મેન્ડેટ પ્રથાને લઈને ભાજપમાં જબરદસ્ત સંગ્રામ નજરે પડી રહ્યો છે. અમૂલના ચેરમેને વ્યંગ કરીને રાદડિયા પર શાબ્દિક પ્રહાર કર્યા છે. વિપુલ પટેલે સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ પ્રથાને સમર્થન કર્યું.
ના ના, મેન્ડેટ પ્રથા જ્યારથી પાટીલ સાહેબ હોય કે ભારતીય જનતા પાર્ટીના એમના ઉપરના નેતાઓ જ્યારે કરી હોય, મેન્ડેટ પ્રથાથી અત્યાર સુધી કોંગ્રેસ હતી, કોંગ્રેસની પાસે સહકારી સંસ્થાઓ પર જ એ ચાલતી હતી. આપણે એવું ભારતીય જનતા પાર્ટી એવું વિચાર્યું કે મેન્ડેટ આપીએ અને મેન્ડેટથી સ્થિરતા આવે છે સંસ્થામાં. કોઈ બી મેન્ડેટ આપે એટલે એક વિચારધારાવાળા બધા સદસ્યો ચૂંટાય અને એક વિચારધારા એક વિચાર ધારાવાળા સભ્યો હોય તો એનું કામકાજ સ્મૂથ થાય, ખેડૂતોનું ભલું થાય, પશુપાલકોનું ભલું થાય. એટલે મેન્ડેટ પ્રથાથી કોઈ આગો પાછો ના થાય અને યોગ્ય પાછો કોઈ પાછો પડે, થોડો કાર્યકર્તો મજબૂત હોય છે, સારો હોય છે, એની ભાવનાઓ સારી હોય છે, પરંતુ એને મેન્ડેટ કે ઇલેક્શન લડવાનો મોકો નહીં મળતો તો આ મેન્ડેટ આપીને એને અંદર લઈ શકાય છે અને સારો વહીવટ. હું ચોક્કસપણે માનું છું કે મેન્ડેટથી છેલ્લા વર્ષમાં સ્થિરતા આવી છે સહકારી સંસ્થાઓમાં અને ખૂબ જ સારો વહીવટ ચાલે છે. કારણ એવું કશું નહીં, આ તો હું ફોર્મ ભરું તો પછી મારી પાછળના મારા કાર્યકરો એમ કે સાહેબ તમે જ ભરો, સાહેબ તમે ભરો, આવી વાત હોય એટલે મારામાં થોડી હવા આવી જાય, એને થઈને આ પાછું નહીં પડું, મેં ભર્યું છે હું પાછો નહીં પડું, આવી માન્યતા રાખે છે. પણ આખરે તો નુકસાન પાર્ટીને જાય છે. એના કરતાં પાર્ટીનું હિત જે વિચારતા હોય તો આવો કોઈ કલે નથી.
અચ્છા, એક વાત ક્યાંક એવી પણ સાંભળવા મળી છે કે સહકારી ક્ષેત્રની અંદર ક્યાંક ગડબડ અને કૌભાંડ પણ થતા હોય છે.
હા, ગરબડ કૌભાંડ થતા હોય પણ એ પહેલાં થતા હતા. અત્યારે જ્યારે મેન્ડેટથી ચૂંટાય છે માણસ ત્યાર પછી એક સ્થિરતા આવી છે અને આ કૌભાંડો હવે સદંતર બંધ થઈ ગયા છે એવું મારું માનવું છે.
તો આ તરફ ભાજપ પ્રદેશ પ્રમુખ સામે દિલીપ સંઘાણીએ ખોલ્યો મોરચો. મોરચો ખોલવા ચૂંટણી પૂરી થવાની જોતો હતો રાહ, આ વાત દિલીપ સંઘાણીએ કહી. કાર્યકર્તાઓની પીડા દૂર નહીં થાય તો પક્ષને વધુ નુકસાન. પાટીલે સહકાર ક્ષેત્રે દખલગીરી ન કરવા સંઘાણીની સલાહ. જીત નહીં પણ ઈલુ ઈલુના જવાબ પર વધુ અભિનંદન મળ્યા. અમરેલીમાં પાટીલના ઈલુ ઈલુના નિવેદન પર મેં જવાબ આપ્યો હતો. સહકાર અને ખેડૂતના હિતમાં જે પણ કરવું પડશે એ કરીશ, આ વાત દિલીપ સંઘાણીએ કહી છે. તો ભાજપ પ્રદેશ પ્રમુખ સામે દિલીપ સંઘાણીએ મોરચો ખોલ્યો. મોરચો ખોલવા ચૂંટણી પૂરી થવાની રાહ જોતા હોવાની વાત દિલીપ સંઘાણીએ કહી.
એ એમણે કીધું હતું કે ભાજપને નુકસાન થાય છે ઈલું ઈલું, તો મેં એના અનુસંધાને કીધું કે ભાજપમાંથી ભાજપ લડે તો જયેશભાઈ ભાજપના ધારાસભ્ય છે, તો મારું ઈલુલું નુકસાન કરે ભાજપને કે સવારે તમારે જે આવ્યા હોય ભાજપમાં, બપોરે ભાજપમાં આવ્યા હોય અને બપોર પછી મંત્રીના શપથ લીધા હોય તો એ કાર્યકર્તાઓને નડે. તો કાર્યકર્તામાં ગુજરાતભરમાંથી કહું છું આપના માધ્યમથી, ગુજરાતભરમાંથી હું જીત્યો એના અભિનંદન આવ્યા, એના કરતાં ઈલું ઈલું વાળી જે જવાબ હતો એ ગુજરાતના કાર્યકર્તાઓ દ્વારા વધુ અભિનંદન મને એના આપ્યા છે. જે ગુજરાતના કાર્યકર્તાઓમાં પીડા હતી, જે મેં અંદર દર્દ હતા, એ પોતે નહોતા બોલી શકતા, પણ કોઈ બોલે તો એને સમર્થન આપીને એનું જે અંદરનો બળાપો કહેવાય કે અંદરની દુઃખ દર્દ કહેવાય કે અંદરની પીડા કહેવાય, પોતાની લાગણી કહેવાય, એ બતાવી છે. આટલો સર્વે કરીને જેણે આ દિશામાં કાર્યકર્તાઓને પીડા છે એ દૂર ન થાય તો આવતા દિવસોમાં ભાજપનું જે નુકસાન ખાળવું હોય એ ખાળી નહીં શકાય, એ ખાળવું જોઈએ એવું મારો સ્પષ્ટ મત છે. અમારે અમરેલીમાં ચૂંટણી સભામાં આવ્યા હતા અને ચૂંટણી સભા ભાજપની ચાલુ હતી, મંચ ઉપરથી ભાજપને મદદ કરવામાં બધા ભાષણો હાલતા હતા. એવા ભાષણમાં પાટીલ સાહેબ એમ કે અહીંયા બધું ઈલું ઈલું ચાલે છે, બોલો બોલો. મારે ચાલુ સભાએ મિટિંગમાં કહેવું પડ્યું કે અહીંયા આવું ઈલું ઈલું નથી ચાલતું. હું વિશેષ કહીએ તો તો ભાજપને નુકસાન જાય, ભાજપને નુકસાન જાય એવું ઈચ્છતો નહોતો ચાલુ ચૂંટણી દરમિયાન. ગુજરાતની ચૂંટણી પતે એટલે હું એનો ચોક્કસ જવાબ દે મનમાં ઠાકીને બેઠો હતો અને એને ફરી વખત એ ભૂલ કરી. ઇફકોમાં જયેશભાઈ જીત્યા ત્યારે ઈલું ઈલું ચાલે છે. અને આવું સહકારિતાને બદનામ કરવા માટે, કિસાનોના સાધનોને બુઠ્ઠું કરવા માટે કોઈ પણ કાંઈ કરશે તો હું સહકારિતાને બચાવવા માટે ખેડૂતોના હિતમાં જે કાંઈ કરવું પડશે એમાં ક્યારેય પાછી પાની નહીં કરું.
જામકંડોરણાના તત્કાલીન તાલુકા પ્રમુખ ગોપાલભાઈ ફળદુ, જેમણે દિલીપ સંઘાણી પર ગંભીર આરોપ લગાવ્યા છે. વર્ષ બે હજાર અગિયારમાં સહકારી મંડળીમાં નકલી ખાતર મુદ્દે ફરિયાદ થઈ હતી, જેમાં વિઠ્ઠલભાઈ રાદડિયા ધારાસભ્યના અને રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન હતા.
ભાજપમાં સંગઠનમાં કામ કરી ચૂકેલ ગોપાલભાઈ ફળદુ મારી સાથે છે, એમની સાથે વાત કરીએ, જેઓ દિલીપભાઈ સંઘાણી અને જયેશ રાદડિયા સામે કેટલાક ગંભીર આરોપો લગાવી રહ્યા છે. ગોપાલભાઈ, એ કહો કે કયા પ્રકારનું એમનું કામગીરી હતી અને આપનો દાવો, આપના આરોપ શું છે આ બંનેની સામે?
ખાસ કરીને અત્યારે આ પરિસ્થિતિની અંદર આદરણીય દિલીપભાઈ સંઘાણી અને જયેશભાઈ રાદડિયા સતત એવી વાત કરે છે કે અમે ખેડૂતોના હિત માટે લડીએ છીએ, ખેડૂતો માટે કરીએ છીએ. તો મારે એમને પૂછવું છે કે બે હજાર અગિયારની અંદર જામકંડોરણા તાલુકાની તમામ સહકારી મંડળીઓ એક ડુપ્લિકેટ ખાતર વેચતી હતી અને એવો નિયમ હતો કે બે થેલી રાસાયણિક ખાતરની જોડે એક થેલી ફરજિયાત દેવાની. એમના બિલ પણ મારી પાસે છે, ખેડૂતોના નામ પણ મારી પાસે છે અને ડુપ્લિકેટ ખાતરની ફરિયાદ થઈ એ રિપોર્ટ આવ્યો નેવું ટકા રેતી દસ ટકા ખાતર. અને દિલીપભાઈ સંઘાણી ત્યારે સહકાર પ્રધાન હતા. મારે જામકંડોરણા તાલુકાની અંદર ચલો તાલુકે કાર્યક્રમ હતો સરકારશ્રીનો, ત્યારે દિલીપભાઈ સંઘાણી અમારી કન્યા છાત્રાલય જવા માગતા હતા, તો ત્યારે અમે એમને ના પાડી કે સાહેબ, સામેના વ્યક્તિઓ કોંગ્રેસના છે, વિઠ્ઠલભાઈ રાદડિયા કોંગ્રેસના ધારાસભ્ય છે, ખાતરનું પ્રકરણ ચાલે છે અને તમે સરકારી કાર્યક્રમમાંથી ત્યાં જાઓ તો આની વિપરીત અસર પડશે. તો દિલીપભાઈ સંઘાણી અમારું માનેલ નહોતા અને બીજા દિવસના પેપરમાં સતત દરેક મીડિયાની અંદર આવેલું કે દિલીપભાઈ ઢાક પીછોડો કરી અને નીકળી ગયા.
એટલે તમે થોડું વિસ્તારમાં મને કહી શકો તો એ સમયે વિઠ્ઠલભાઈ અને દિલીપભાઈ બંને વચ્ચે શું ચાલતું હતું? મતલબ અંદર અંદરની એ ચાલતી હતી મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ?
હવે એ દિલીપભાઈ અત્યારે ઈલું ઈલું કરે છે તો મારા ખ્યાલથી એને બેને ત્યારે ઈલું ઈલું જ ચાલતું હોય ને. શું થયું, કેવું વિચારીએ આપણે? ઈલું ઈલુની વાત દિલીપભાઈ સંઘાણી કરે છે તો જે તે સમયે ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય અને દિલીપભાઈ ભાજપના પ્રધાન હતા, તો ત્યારે સરકારી કાર્યક્રમમાંથી એ મૂકી અને આ જાય તો એને ઈલું ઈલું ન કહેવાય કે કહેવાય? આવું હું દિલીપભાઈને પૂછું છું.